સો આજે અમારું હાઈગો હેલ્થકેર કરીને એક નવું વેન્ચર અમે સ્ટાર્ટ કરીએ છીએ સો હાઈગો હેલ્થકેર ઇઝ અ એનું જે મેઈન ઉદ્દેશ છે એ છે પ્રાઇમરી કેર એને અત્યાધુનિક અને લોકોને ઇઝીલી એક્સેસ થઈ શકે એટલે લોકોને વ્યવસ્થિત રીતે દરેક એરિયામાં મળી શકે એ અમારો કન્સેપ્ટ છે એની સાથે અમે એક આ પ્રાઇમરી કેર સેન્ટર જેમાં બધી જ પ્રકારના ડોક્ટર્સ ફિઝિયોથેરાપી લેબોરેટરી ફાર્મસી વગેરે સર્વિસો એકસાથે ઉપલબ્ધ હોય એવી રીતનું એક આ સેન્ટર સ્ટાર્ટ કરીએ છીએ દરેક લોકોને આપણે અહીંયા જનરલ કન્સલ્ટેશન એટલે કે એમ બીબીએસ ડૉક્ટર દ્વારા રાઉન્ડ ધ ક્લોક સવારથી રાત સુધી સુવિધાઓ મળી શકે એમને કોઈપણ રૂટિન પ્રોબ્લેમ માટે એ ઉપરાંત અલગ અલગ હોસ્પિટલ્સના અલગ અલગ સ્પેશિયાલિસ્ટ એમના ટાઈમ પ્રમાણે અહીંયા વારાફરતી વાળા આવશે જેનો લાભ નિયર બાય લોકો બધા જે રહેતા હોય એ લઈ શકે છે એ ઉપરાંત પ્રિમાઇસિસની અંદર જ આપણે લેબોરેટરી અને ફાર્મસી જેવી સુવિધાઓ અંદર જ રાખી છે જેથી કરીને નાના મોટા ટેસ્ટ માટે આમથી આમ ધક્કા ખાવા ન પડે અંદર જ ફિઝિયોથેરાપી વિભાગ છે જેથી કરીને કોઈ પણ પેશન્ટને ગમે હોસ્પિટલમાં સારવાર લીધા પછી અહીંયા નિયર બાય એરિયામાં રહેતા હોય અને ફિઝિયોથેરાપી વિભાગમાં વારે વારે જવું ન પડે ત્યાં સુધી આ માટેનો એક આ પ્રકારની સર્વિસો અહીંયા અવેલેબલ કરી છે સો હાઈગો એક હેલ્થ કાર્ડ અથવા તો એક સબસ્ક્રિપ્શન પ્રોવાઈડ કરે છે એ સબસ્ક્રિપ્શન ઓર કાર્ડનો મતલબ આપણે જે પીએમ જેવાય કાર્ડથી ફેમિલિયર છે એનાથી થોડો જુદો છે બેસિકલી તમે જુઓ તો ઇન્સ્યોરન્સ કંપનીઝ છે ગમે એવડો મોટો ઇન્સ્યોરન્સ હોય ઓપીડીની સારવાર માટે કોઈ સુવિધા પ્રોવાઈડ કરતી નથી જ્યારે આ કાર્ડ એવું છે કે માત્ર થોડા જ રૂપિયામાં તમે એ સારવાર ઓપીડી માટે અનલિમિટેડ ટાઈમ

એટલે કોઈ પણ પ્રકારની જે પેશન્ટને અસુવિધા આપણે સામાન્ય રીતે જોઈએ છીએ જીવરાજ પાર્ક અંબિકા સો બેઝિકલી આપણે જોઈએ છીએ કે કોઈ પણ પેશન્ટ કે ગમે ત્યારે હોસ્પિટલમાં કોઈ પણ મોટા કે નાના કોઈ પણ જાય છે તો એમનો સમય એક જે છે એ આપણે ટેકન ફોર ગ્રાન્ટેડ કે કોઈ પણ સિચ્યુએશન કે કોઈ પણ હોવા એવું થાય છે કે સમય વધારે પડતો જાય છે આપણો હાઈગોમાં એમ ઈ છે કે કમ્પલીટ હોલ એન્ડ સોલ સોલ્યુશન ડિગ્રી એ સાથે સાથે આપણે આપણે સમયને એક બહુ મોટો આપીને ચાલીએ અને ઇઝ ધ કે પેશન્ટ જ્યારે આવે અને જે બહાર નીકળે તો એક સમયના દાયરામાં એને બધી સુવિધાઓ મળી જાય ટ્રીટમેન્ટ મળી જાય એ હિસાબે આપણે ચાલીએ સો બેઝિકલી આપણે અહીંયા ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ સિનિયર એમબીબીએસ રહેશે જે જનરલ કન્સલ્ટેશનનો ખ્યાલ રાખી લેશે પેશન્ટની કોઈ પણ સામાન્ય કોઈ પણ એમને રોજ જે તકલીફ થતી હોય છે એની એ દરમિયાન અહીંયા થ્રી કન્સલ્ટેશન બીજા રૂમ્સ છે જેમાં સુપર સ્પેશિયાલિટી ડોક્ટર્સ સ્પેશિયાલિટી ડોક્ટર્સ બીજા બીજા હોસ્પિટલોના ફરતા રહેશે સો બધી જ સુવિધાઓ જે કોઈ પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલોમાં મળતી હોય છે એ આપણને આ ક્લિનિકમાં બધી મળી જશે આરામ ધકલો